હળવદમાં લૂંટ અને ચોરીના ગુનાને અંજામ આપનારી બેલ્ડી ઝડપાઈ બનાવ અંગે ડીવાયએસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી હળવદના રણેકપર રોડ ઉપર થયેલ લૂંટનો ગુના ભેદ ઉકેલી પોલીસે બે ઇસમો લૂંટમાં ગયેલ મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેમજ લૂંટના ગુના સમયે બનેલ વાહન ચોરીનો ગુનો પણ ડિટેક્ટ કર્યો હતો જે મામલે ગઈકાલે શુક્રવાર સાંજે ડીવાયએસપી સમીર સારડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી સમગ્ર બનાવની વિગત મીડિયા સમક્ષ રજૂ કરી હતી તાજેતરમાં હળવદના રાણેકપુર રોડ ઉપર થયેલ લૂંટનો ગુનો ગણતરીના ખલાકમાં હળવદ પોલીસ ટીમ દ્વારા ઉકેલી નાખવામાં આવ્યો હતો જેમાં રાજકોટની આયજીપી અશોકકુમાર યાદવ સાહેબ તથા મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મુકેશ પટેલ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ મિલકત વિરુદ્ધના ગુનાઓ ડિટેક કરવા માટે મહેનત કરવામાં આવી રહેલી હતી તેમના પોલીસને તારીખ બે બાર રોજ પચીસના રોજ મોડી સાંજના હળવદના રાણેક રોડ ઉપર આનંદ બંગલોશ પાસે માર્કેટ યાર્ડના વેપારી રજનીકાંત ભાઈ દેતરિયા પોતાનો મોટરસાઈકલ લઈને થેલામાં એ વેપારના હિસાબના રોકડા પૈસા લઈને ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે બે એ હિસમો આવીને વેપારીની આંખમાં મરચાની ભૂકી છાંટીને વેપારી પાસે રહેલા છ લાખ નેવું હજાર જેવી મોટી રકમના થેલાની લૂંટ કરી નાસી ગયેલા હતા સદર વેપારીની ફરિયાદ ઉપરથી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગણતરીની કલાકમાં પીઆઈઆરટી વ્યાસ અને તેમની ટીમે આ ગુનો ડિટેક્ટ કર્યો છે અને ડિટેક્ટ કરતા તેમણે બે આરોપીઓ રાહુલ ઉર્ફે પિંગરો વિજયભાઈ અળવતિયા જાતે દેવી પૂજક રહેવાસી મોરબી વિસીપરા અને કિશન સન ઓફ મોતીભાઈ પરસાડિયા ભરવાડ હાલે રહેવાસી મોરબી દલવાડી સર્કલ પાસે વાળા બે આરોપીઓને અટક કરેલ અને લૂંટમાં રિકવરમાં રોકડ રકમ પાંચ લાખ અગિયાર હજાર આઠસો રોકડા રિકવર કરેલ છે તેમજ લૂંટના રૂપિયાથી ખરીદેલ વાહન આઈ ટ્વેન્ટી કાર જી જે ટ્વેન્ટી સેવન એ એચ ટુ ફોર ફોર જીરોની આ કામે રિકવર કરી અને ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે અને આ કામે હળવદ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આ ગુનો ઉકેલી લઈ અને સારી કામગીરીનું ઉદાહરણ આપ્યું છે